પટેલ સાહેબ, ગુરુજનો, વિદ્યાર્થીઓ, ભાઈઓ તેમજ બહેનો, મારું નામ કામળિયા સુમિતા છે અને હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2025-26ના શુભ પ્રસંગે મને બેટી બચાવો વિશે કંઈ કહેવાનો મોકો મળ્યો છે. મને ખૂબ જ આનંદ છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ, દીકરી એ આપણા સમાજનું ઘરેણું છે અને દીકરી વગર ઘર સૂનું લાગે અને સમાજ પણ અઘરો છે. પહેલાંના સમયમાં લોકો દીકરીઓને બોજ સમજતા હતા, પરંતુ આજે સમય બદલાઈ ગયો છે. દીકરીઓ પણ દીકરાઓ જેટલી સક્ષમ છે અને દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે. પછી તે શિક્ષણ હોય કે ભારતનું રક્ષણ કરવામાં, તે તમામમાં બેટી બેટી બચાવો કે દીકરીઓને બચાવવાની અને ભણાવવાની વાત શા માટે કરવામાં આવે છે? કારણ કે કમનસીબે હજુ પણ કેટલાક લોકો દીકરીઓને જન્મ પહેલાં આ દુનિયામાં આવવા દેતા નથી. આ ખૂબ જ ખોટું છે. દીકરીઓને પણ આ દુનિયામાં જીવવાનો અને ભણવાનો અને જીવનમાં ભણવા દુનિયામાં જીવવાનો, ભણવાનો અને આગળ વધવાનો પૂરો અધિકાર ધરાવે છે. કન્યા કેળવણીનો મુખ્ય ઉદ્દેશ એ છે કે દરેક દીકરી શાળાએ જાય, શિક્ષણ મેળવે અને પોતાના પગ પર ઊભી રહે. જ્યારે એક દીકરી ભણે છે ને ત્યારે માત્ર પોતાનું જ નહીં, પોતાના પરિવારનું અને સમાજનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે છે. શિક્ષિત દીકરીઓ સ્વચ્છ સમાજનું નિર્માણ કરે છે. આજે આખા ગુજરાતમાં બાળવાટિકા ધોરણ 1 કે ધોરણ 9માં શાળામાં પ્રવેશ મેળવે છે. આ જોઈને મને ખૂબ જ આનંદ થાય છે. આપણે તેને શાળા માટે પ્રોત્સાહિત કરીએ અને પૂરો સહયોગ આપવો જોઈએ. યાદ રાખો કે મિત્ર, દીકરી એ વહાલનો દરિયો છે અને દીકરી વગરનું ઘર મીઠા વિનાનું અન્ન છે. આપણે સૌ આજે પ્રતિજ્ઞા લઈએ કે આપણી દીકરીઓને બચાવીશું, ભણાવશું અને આગળ વધવા માટે હંમેશા મદદ કરીશું. એક લીલા પાનની જરૂર હોય અને આખી વસંત લઈને આવે એનું જ નામ દીકરી.